ભારત દેશના ઇતિહાસમાં પહેલી વખત ખેડૂતોની ચિંતા કરનાર વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2019થી કિસાન સન્માન નિધિની શરૂઆત કરી હતી અને તે અંતર્ગત આજ રોજ 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા થાય એ માટેનો વારાણસીથી સમગ્ર દેશમાં વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈ અનેક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એમાં શિનોર તાલુકા કક્ષાનો કાર્યક્રમ એપીએમસીના ઉપક્રમે આજે શિનોર ગોપાલ કોટન જીન ખાતે યોજાયો હતો. એમાં એ કાર્યક્રમમાં મારી સાથે મારા એપીએમસીના સાથી વાઇસ ચેરમેન ધર્મેશભાઈ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ ચંદ્રવદનભાઈ, શિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંકેતભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમતી સુમિત્રાબેન વસાવા, ન્યાય સમિતિના અધ્યક્ષશ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રી, મારા એપીએમસીના સૌ સાથી ડિરેક્ટરશ્રીઓ, તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ ભાસ્કર કાકા, ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ તેમજ ખેડૂત આગેવાનો અને લાભાર્થી ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ તકે હું શિનોર તાલુકાના ખેડૂતો વતી ખેડૂતોની ચિંતા કરનાર આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર વ્યક્ત કરું છું.